નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મેઘરજ તાલુકાના બાંઠીવાડા ખાતે કોમન ક્રેટ નામી સાપે બે વ્યક્તિઓને ડંખ મારતા સારવાર દરમિયાન એકનું મોત. ગત રાત્રિના સુમારે સાપ કરડતા મેઘરજની જલારામ હોસ્પિટલ ખાતે સારવાર ખાતે લવાયા હતા. સારવાર દરમિયાન મહેશભાઈ નામના વ્યક્તિનું મોત, અન્ય એક વ્યક્તિ સારવાર હેઠળ. ઝેરી સાપને રેસ્ક્યુઅર ઝાલમભાઈ દ્વારા પકડી પાડવામાં આવ્યો. તાલુકા પંથકમાં રહેશ બુવાજી નામથી પ્રખ્યાત વ્યક્તિનું સાપ કરડવાથી મોત નિપજતા પરિવારજનો સહિત પંથકમાં શોકની લાગણી છવાઈ. હજી પણ આપણા રેશિયામાં અંધશ્રદ્ધાઓનું જોર ચાલે છે, ત્યારે આવી અંધશ્રદ્ધાઓથી દૂર રહી કોઈ બી ઝેરી જનાવર કરડે ત્યારે તાત્કાલિક દવાખાનાની સારવાર લેવી જોઈએ. આ અંધશ્રદ્ધાના કારણે ઘણા લોકોનું જાનનું જોખમ થતું હોય છે, તો અંધશ્રદ્ધાથી દૂર રહો, સાવચેત રહો અને સુરક્ષિત રહો.